A A M Jetpur એક ખાતે ઘર દીઠ આયુષ્માન કાર્ડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. આ તારીખ એકવીસ છ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં એ એ એમ જેતપુર એક કેન્દ્ર ખાતે સીડીએચઓ ડૉક્ટર ઉદય તિલાવત તેમજ ટીએચઓ તુષાર ભાભોરના માર્ગદર્શન હેઠળ આયુષ્માન કાર્ડ બનાવવાની કામગીરી ઘર દીઠ કરવામાં આવી હતી અને તમામને જરૂરી સૂચનો અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યા હતા. એ એ એમ જેતપુર એક ખાતે ઘરે ઘરે જઈ બાકી રહેલા એનએફએસએ લાભાર્થીઓને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના હેઠળ આયુષ્માન કાર્ડ બનાવવાની કામગીરી આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી હતી. મોટી સંખ્યામાં જે લાભાર્થીઓ છે, આ જે આયુષ્માન કાર્ડનું લાભ લે તેના માટે આ કામગીરી કરવામાં આવી હતી. પીએમજેએવાય યોજના હેઠળ યોગ્યતા પાત્ર ધરાવતા આદિજાતિ વિસ્તારોમાં ગામ ગામોમાં એનએફએસએ હેઠળ લાયકાત ધરાવતા બાકી રહેલા તમામ લાભાર્થીઓને આવરી લેવાની ખાસ ઝુંબેશ હાલ શરૂ કરવામાં આવી છે. આયુષ્માન કાર્ડ અંતર્ગત દસ લાખ સુધીની જે મફત સારવાર મેળવવા માટે આજે જે નોંધણી કરવામાં આવી હતી અને આરોગ્ય વિભાગ દ્વારા તમામ ઘરે ઘરે જઈ અને કહી શકાય કે લોકોના સ્વાસ્થ્ય સારા રહે અને લોકોને કોઈ તકલીફ ન પડે તે માટે આયુષ્માન કાર્ડ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે.